અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
અંકલેશ્વરના ભડકોદ્રા ગામમાં ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત વિશેષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આયોજિત કેમ્પમાં આદિવાસી સમુદાયના લોકોને સરકારી યોજનાઓનો લાભ સ્થળ પર જ આપવામાં આવ્યો હતો. ભારત સરકારે આદિવાસી સમુદાયના સર્વાંગી વિકાસ માટે શરૂ કરેલા અભિયાન હેઠળ અનેક સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે, જેમાં આધાર કાર્ડ, રેશન કાર્ડ અને આયુષ્યમાન કાર્ડનો સમાવેશ થાય છે. ઉપરાંત જાતિ અને રહેવાસી પ્રમાણપત્ર, કિસાન ક્રેડિટ કાર્ડ અને પીએમ કિસાન જનધન ખાતાની સુવિધા પણ આપવામાં આવી રહી છે. લાભાર્થીઓને વૃદ્ધ પેન્શન, વિધવા પેન્શન અને દિવ્યાંગ પેન્શન યોજનાઓનો લાભ પણ આપવામાં આવી રહ્યો છે. રોજગારલક્ષી યોજનાઓમાં મનરેગા, પીએમ વિશ્વકર્મા અને મુદ્રા લોનનો સમાવેશ થાય છે. મહિલાઓ અને બાળકો માટે પીએમજેવાય, આંગણવાડી સેવાઓ અને રસીકરણ જેવી સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવી રહી છે. કેમ્પમાં મામલતદાર કિરણસિંહ રાજપૂત, ભરૂચ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ આરટી પટેલ, અંકલેશ્વર તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ મીનાક્ષી પટેલ અને તલાટી રંજન પટેલ સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. Yakub Patel, Bharuch.